મિત્રો, આજે આપણે આવ્યા છે સુરતના ન્યૂ રાંદેર રોડ ખાતે આવેલી અલ્વી રો હાઉસમાં 15 વર્ષ જૂની અને જાણીતી સોલ્ટ એન્ડ પેપર રેસ્ટોરન્ટની મુલાકાતે. આ રેસ્ટોરન્ટની ખાસ વાત એ છે કે અહીંયાનું વાતાવરણ અને અહીંયા પરિવાર સાથે એકાંતમાં સમય વિતાવવા માટે ગાર્ડન એરિયામાં પણ ખાવાની વ્યવસ્થા છે. અને અહીંયાની ખાવાની વાત કરીએ તો અહીંયા પરાઠા, ટિક્કા, પિઝા, બર્ગર, તંદૂરી, અરેબિયન, મુગલાઈ, તવાની બધી વેરાયટી તમને મળી જશે. હવે ચાલો તમને અહીંયાની રેસ્ટોરન્ટ અને ડીશો એકવાર બતાવી દઈએ અને પછી રેસ્ટોરન્ટના માલિક સાથે આપણે થોડી વાત કરી લઈએ.
કેમ છો મિત્રો? હું છું શહેબાઝ પઠાણ અને આજે આપણે આવ્યા છે સુરતના ન્યૂ રાંદેર રોડ વિસ્તારમાં આવેલી સોલ્ટ એન્ડ પેપર રેસ્ટોરન્ટ ખાતે. અને ચાલો આપણે અહીંયાના ઓનર સાથે વાત કરીએ કે અહીંયા શું શું વસ્તુ મળે છે અને કેટલા વર્ષથી આ રેસ્ટોરન્ટ ચાલે છે. સાહેબ, સૌપ્રથમ તમારું નામ જણાવો, આ રેસ્ટોરન્ટ કેટલા સમયથી ચાલે છે અને રેસ્ટોરન્ટમાં શું શું, કઈ કઈ?
જી સર, આ જે છે મારું નામ છે ઇમરાન શફી શેખ અને લોકો મને પ્રેમથી ઇમરાન પાર્ટી બી કહે છે. અને આપણું આ જે રેસ્ટોરન્ટ છે સોલ્ટ એન્ડ પેપર રેસ્ટોરન્ટ, તે 15 વર્ષ થઈ ગયા મને અહીંયા.
15 વર્ષ જૂની બ્રાન્ચ છે આપણી અને રાંદેર ખાતે બહુ ફેમસ રેસ્ટોરન્ટ છે આપણી. અને આપણી રેસ્ટોરન્ટના અંદર બધી જ વેરાયટીઓ છે, જેવી કે તવા ફ્રાય છે, મુગલાઈ છે, ચાઇનીઝ છે, બાર્બેક્યુ છે, તંદૂર છે, પંજાબી છે, ફાસ્ટફૂડ છે અને બીજા બધા અવનવી વેરાયટીઓ જેવી કે વેફલ છે, પછી પરાઠા ડિપાર્ટમેન્ટ છે મારું રાંદેરનું ફેમસ પૂરી પરાઠા, એ બી અમારા ત્યાં અહીંયા અવેલેબલ હોય છે. અને પછી આપણે બર્ગર, પીઝા, સેન્ડવિચ, ગ્રીલ, એ બધી variety veg, non veg both multi cuisine તમને અહીંયા મળશે. અને સારા વાતાવરણના અંદર પૂરી ફેમિલી રેસ્ટોરન્ટ છે, ફૂલ્લી સેન્ટ્રલી એસી છે નીચે અને જસ્ટ હમણાં નવું રિનોવેટ કરીને ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ બી આપણે બનાવેલી છે. અને ગાર્ડનમાં એન્ટ્રી ઓનલી ફોર ફેમિલી છે અને નીચે બધા માટે એન્ટ્રી છે. તો આ આપણી જે સોલ્ટ એન્ડ પેપર રેસ્ટોરન્ટ આવેલી છે રાંદેર વિસ્તારના અંદર, ન્યૂ રાંદેર ગોરાટ રોડના ઉપર, 15 વર્ષ જૂની શાખા છે આપણી આ. અને બધી જ વેરાયટી વેજ, નોનવેજ, તવા ફ્રાયથી લઈને કે ચાઇનીઝથી લઈને એ બધી અવનવી વેરાયટીઓ આપણા ત્યાં મળે છે અહીંયા સર.
હવે ઇમરાનભાઈ, તમને હું પૂછીશ કે રેટ આપણા તો સ્ટાર્ટિંગ રેટ કોઈ પણ ઓછામાં ઓછી ડીશ કેટલા રૂપિયાથી શરૂ થાય છે અને મોંઘામાં મોંઘી ડીશ કેટલા રૂપિયા સુધીની છે?
જી સર, આપણું જે છે સોલ્ટ એન્ડ પેપરના અંદર જે વેરાયટીઓ જે છે આપણા ત્યાં, એમાં આપણી જે સૌ પ્રથમ વેરાયટી ચાલુ થાય છે 150 રૂપિયાથી અને મોંઘામાં મોંઘી જો જાય છે સમજો કે 450 પર પ્લેટ, પર ડિશ એનું રેટિંગ છે. અને 150 રૂપિયામાં બી આપણે નોનવેજમાં ચિકનના અંદર સારામાં સારી વેરાયટી આપીએ છીએ. એમાં રાઈસ બી આવી જાય છે, 150 રૂપિયામાં ગ્રેવી બી આવી જાય છે અને ડ્રાય આઇટમ બી આવી જાય છે, સ્ટાર્ટર્સ બી આવી જાય છે. અને મોંઘામાં મોંઘાના અંદર મારા ત્યાં સિઝલર્સ બી છે અલગ અલગ વેરાયટીઓના અંદર. અને અલગ અલગ વેરાયટીના અંદર મારા ત્યાં જેવી કે મારી મોનોપોલી આઇટમો છે, ગાર્ડન રાઈસ છે, પીઝા રાઈસ છે, ડબલ ધમાલ રાઈસ છે, જમ્બો કિંગ રાઈસ છે. અને હમણાંના ટ્રેન્ડના હિસાબે અરેબિયન આઇટમ, અરેબિયન ફૂડ બી અમે ચાલુ કર્યું છે. એના અંદર બી અરેબિયન ખપસા રાઈસ છે, અરેબિયન મંડી રાઈસ છે અને અરેબિયન ડ્રાય આઇટમ્સ બી આપણા ત્યાં છે, અરેબિયન ગ્રેવી બી છે. એવી બધી વસ્તુ આપણા ત્યાં જે કરંટ ટ્રેન્ડ ચાલે છે એ હિસાબે અમે અવનવી અહીંયા વસ્તુઓ ડેવલપ કરે છે અને લોકોના સહકારથી અને લોકોના એમના એપ્રોચથી લોકોને ઘણું પસંદ બી આવે છે અહીંયા અને બહુ સારું આપણને અહીંયા રિઝલ્ટ મળે છે.
આપણા રેસ્ટોરન્ટનું પૂરું સરનામું શું છે અને ટાઈમ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનું છે?
જી સર, આપણું રેસ્ટોરન્ટ રાંદેર વિસ્તાર, આપણે ન્યૂ રાંદેર ગોરાટ રોડ ત્યાં આવેલું છે અને અલબી રો હાઉસ, બંગલા નંબર 1, ઓપોઝિટ રિવેરા હાઇટ કોમ્પ્લેક્સ. અને મેઇન ડેસ્ટિનેશન છે અઝીઝ મોહમ્મદ હોલ છે, અહીંયા બહુ કોમ્યુનિટી હોલ છે. એ હોલથી જરાક જ આગળ જઈએ એટલે અજમેરી ચાર રસ્તા આવે છે, ત્યાં જ આપણું અલબી રો હાઉસ છે. ત્યાં બંગલા નંબર 1ના અંદર આપણી આ રેસ્ટોરન્ટ આવેલી છે અને સામે બહુ ફેમસ રિવેરા હાઇટ.